આપણા ચોથા ઇમામ એવી રીતના દુઆના જુમલાઓ કહે છે રમઝાન મહિનાને વિદાય કરતી વેળા. અરબ લોકોની અંદર salam કરવાના બે પ્રકાર. અમુક salam જ્યારે મળીએ પહેલી વાર ત્યારે salam હોય અને અમુક salam વિદાય વખતે હોય, છૂટા પડે ત્યારે હોય. ઇમામ અલવિદાઈ salam મોકલી અને આ મહિનાને વિદા કરે છે, આ મહિનાને રૂખસત કરે છે. ચાહું છું કે આ મહેફિલના અંતમાં અમુક જુમલાઓ ચોથા ઇમામના બયાન કરું અને આપણે બધા આપણા દિલથી, દિલના અહેસાસ થકી, લાગણીઓ થકી આ રમઝાન મહિનાને વિદાય કરી. અસ્સલામુ અલૈકા યા શહરલ્લાહિલ અકબર વયા ઈદ ઔલિયાઇહ. એ અલ્લાહના બુઝુર્ગ મહિના, તારા પર salam. એ અલ્લાહના ખાસ બંદાઓની ઈદ, તારા ઉપર salam. એ ઈ મહિના કે જે સારામાં સારા સમયને લઈને આવ્યો, એ ઈ મહિના કે જેના દિવસો અને કલાકો બહેતરીન દિવસો અને કલાકો હતા, તારા ઉપર salam થાય. એ ઈ મહિના, તારા ઉપર salam થાય કે તારી અંદર અમારી આરઝુઓ અને ઈચ્છાઓ કેટલી પૂરી થવાની નજદીક થઈ ગઈ. એ ઈ મહિના કે તારી અંદર ઇબાદતોનો સુફરો કેટલો વિશાળ હતો, કેટલી બધી ઇબાદતો તારી અંદર કરવાની હતી. એ મહિના, તારા પર salam. તું જ્યારે આવ્યો તારી અઝીમ કદર અને મંઝિલત અમારી નજરોમાં હતી અને અત્યારે તું જાય છે તો તારા જવાનો દુઃખ અને દર્દ અમારા દિલમાં અત્યારે અમોને અહેસાસ થઈ રહ્યો છે. એ ઈ મહિના, તારા પર salam કે જ્યારે તું આવ્યો તારી સાથે હવે અમારું ઉન્સ લાગી ગયું, તારી સાથે અમોને આદત પડી ગઈ, અમે તારી સાથે હવે જોડાઈ ગયા. આ સેહરી, આ ઇફતાર, આ કુરાન ખાની, આ તિલાવત, આ દર્સ, આ દુઆઓ હવે જાણે એમ કે એની આદત પડી ગઈ અને એ મહિના તું અમારાથી રૂખસત થઈ રહ્યો છે. એ અલ્લાહના મહિના, તારા જવાથી ખરેખર અમારું દિલ ભરાઈ આવ્યું છે. salam થાય તારા પર એ અલ્લાહના મહિના, તારા આવવાથી અમારા દિલો નરમ પડી ગયા, તારા આવવાથી અમારા ગુનાહ ઓછા થઈ ગયા. salam થાય એ રમઝાન મહિના તારા પર, તું એવો સાથી હતો કે શૈતાન સામે મુકાબલો કરવામાં તે અમારી મદદ કરી, તે આમાલ અને ઇબાદતો કરવામાં અમારા માટે કેટલી સહુલત ફરાહમ ફરાહમ કરી. એ રમઝાન મહિના, તારા પર salam થાય, કેટલાય જહન્નમીઓને તારા કારણે જહન્નમથી મુક્તિ અને છુટકારો મળ્યો અને કેટલા ખુશનસીબ છે એ લોકો જેની જેણે તારી હુરમત જાળવી, તારું માન રાખ્યું અને તારી ઇજ્જત કરી.
એ અલ્લાહના મહિના, તારા આવવાથી કેટલાય અમારા ગુનાહ ધોવાઈ ગયા અને કેટલાય અમારા એબો છુપાઈ ગયા. એ અલ્લાહના મહિના, ગુનહગારો માટે તું કેટલો લાંબો અને સખ્ત મહિનો હતો, જ્યારે અલ્લાહના ઉપર ઈમાન રાખવાવાળા મુમિનીનના દિલોમાં કેટલી તારી હૈબત હતી. એ અલ્લાહના મહિના, કોઈ દિવસ તારા દિવસોની સરખામણી નહીં કરી શકે, કોઈ મહિનો તારા મહિના જેવો નહીં બની શકે. તારા અંદર તો શબે કદ્ર છે, એવી રાત કે જે હજાર મહિનાઓ કરતાં અફઝલ અને બહેતર હતી. ખુદાની બારગાહમાં દુઆ ગુજારીએ છીએ, પરવરદિગારા, અમને આવતા વર્ષે પણ તારી મહેમાનીમાં આવવું નસીબ ફરમા. ખુદાયા, આ મહિનાની અમારી ઇબાદતો, દુઆઓ, તિલાવતો, રોઝા, નમાઝ, અમાલને તારી બારગાહમાં કબૂલ ફરમા. અમારા ગુનાહ અને કબીરા સગીરાને માફ કર, અમારા મા બાપના ગુનાહોને બક્ષી આપ. ખુદાયા, દરેક મુમિનીન મુમિનાતની નેક હાજાતને પૂરી ફરમા. ખુદાયા, કુરાન મજીદની તાલીમાત પર અમલ કરવાની અમોને નેક તૌફીક અતા કર. ખુદાયા, જે વાતો દર્સમાં બયાન થઈ, બોલનાર સાંભળનારને અમલની નેક તૌફીક નસીબ કર. ખુદાયા, આ મહિનાની અમારી મૌલા અલીની અઝાદારીને તારી બારગાહમાં કબૂલ ફરમા. પરવરદિગારા, મૌલા અલીના સાચા ખરા શિયાને ચાહવા વાળા બનવાની અમોને નેક તૌફીક અતા કર. આ મહિનાની અંદર તારા નેક બંદાઓને જે કંઈ તું અતા કર, અમોને પણ એ અતા કર. ખુદાયા, દરેક ખૈરો ખૂબી ભલાઈ અમોને નસીબ ફરમા. દરેક આફત બલા પરેશાનીઓથી અમોને મહેફૂઝ રાખ. જો બીમાર છે શફા અને તંદુરસ્તી અતા કર. અમારા બદનમાં પણ સલામતી આપી અમોને તંદુરસ્તી અતા કર. ખુદાયા, આવતી ઈદને અમારા માટે મુબારક કરાર દે. ઝમાનાના ઇમામના ઝુહૂરમાં તાજીલ ફરમા. અમારો શુમાર એમના સાથીઓમાં કર. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.